ગણપતિ ઉત્સવ પ્રસંગે Indrabharti Bapuએ નિવેદન આપ્યું છે. Navratriમાં દાંડિયા ઓછા રમજો, પરંતુ બહેન દીકરીઓનું ધ્યાન રાખજો. વિધર્મી શખ્સોથી કેવી રીતે સલામત રહેવું તેનું ધ્યાન રાખજો. વિધર્મીઓ ડુપ્લિકેટ આધાર કાર્ડ થકી આવે છે ગરબા ગ્રાઉન્ડમાં. ગરબામાં બહેન અને દીકરીઓને ફસાવે છે વિધર્મી યુવકો.
કે નવરાત્રીની અંદર જે આપણી બહેનો દીકરીઓ ગરબાની અંદર રાસ અને દાંડિયા રાસની અંદર જ્યારે જાય છે ત્યારે ઘણા એવા વિધર્મીઓ જે ચાંદલા કરે, ટેટુ કરે, ડુપ્લિકેટ આધાર કાર્ડ બનાવે અને આપણી બહેનો દીકરીઓને જે ટાર્ગેટ કરે છે.